jay mataji, jay Dwarkadhish બધાને. જો કે તમે તો મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના વ્લોગમાં. આજે તો મસ્ત મસ્ત મસ્ત, sorry, I am really sorry, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે આજે વ્લોગ સ્ટાર્ટિંગ કરીએ છીએ અમે સાંજના 5:30થી, કારણ કે સવારે થોડોક સમયનો અભાવ હતો, મહેમાન હતા, એટલે બધે થોડુંક એવું બધું હતું એટલા માટે. અને કારણ કે આજે મસ્ત મસ્ત ઉત્તરાયણની તૈયારી કરવાની છે, એટલે ઉત્તરાયણ એટલે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ અને અમારી ભાષામાં કે ખીહર, એટલે કે ખીહરની તૈયારી કરવાની છે. એટલે મસ્ત મસ્ત વાનગી બનાવવાની છે. વાનગીમાં તો બનાવવાના છે મમરાના લાડુ. તો મારા મમ્મી આજે કઈ રીતે મમરાના લાડવા બનાવે છે એની ફૂલ રેસીપી તમને બતાવવાની છે, તો ક્યાંય જાતા નહીં ને ઊભા રહેજો, મસ્ત મસ્ત વાનગી બનાવવાના છે. તો આજે તમને બતાવશું મમરાના લાડવાની રેસીપી, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલુ કરી દીધું ને બા બનાવવાનું?
હા.
હે ને?
હમ.
એટલે પેલા મમરાના લાડવા બનાવવા એટલે સૌ પ્રથમ પેલા શું શું લેવાનું એ તો કયો.
ગોળ લેવાનો, થોડુંક મારે તેલ નાખ્યું.
હા હા, ઠીક. આમાં તેલ નાખ્યું, પછી?
હા, પછી ગોળ ગરમ થઈ જાય, ગોળ આવી જાય એટલે પછી એમાં નાખી દેવાનું.
હા, ઠીક. અચ્છા, આ ઉત્તરાયણ આવે છે એટલે રોજ એક એક વાનગી બનાવો છો ને?
હા,
શું બા કયો છો?
ખીર હોય એવું મને ન આવડે.
ઉત્તરાયણ નો કહેવાય, ઠીક, આપણે દેશી ભાષામાં ખીહેર કેવી ને,
હા, આમ તો ખીર જ આવડે.
તો આપણે ટાઇટલ એવું જ બનાવશું કે ખીહેરની તૈયારી, એમ ને?
હા, કરવાનું ગોળ.
સરસ. ચાવણી લેવાની.
હા, ગોળ લેવાનો, ગરમ થઈ જવાનું.
અચ્છા અચ્છા. એટલે એક થેલી મમરાનું પેકેટ હોય તો એમાં કેટલો ગોળ નાખવાનો?
હા, એમાં તો કિલો નખાઈ જાય, 500 ગ્રામ નખાય, 500 ગ્રામ ઘટે.
ઠીક, 500 ગ્રામ ઘટે. ઠીક, અચ્છા. તું શીખવા બે ગયા મમરાના લાડવા?
હા,
હે
જય દ્વારકાધીશ બધાને.
હે, તને નથી આવડતા મમરા લાડવા?
નહીં.
ઠીક. હા, હેલા જ હોય કા મમ્મી મમરાના લાડવા બનાવવાનું?
ન હોય.
હેલું કાંઈ ન હોય. તમને કોને શીખવાયલા? તો મસ્ત જો ચાહણી આવી ગઈ કાબા, કે હજી વાર છે? થોડીક વાર છે હજી. તો એ શું કરશો? મમરા કાઢશો? છે થોડાક વધી જાય એટલે ને હરખું શીખી લેજે, પછી કે નહીં મન નથી આવડતા મમરાના લાડવા બનાવતા એમ. ડોળા કાઢવામાં હોશિયાર છે, નકરા ડોળા જ કાઢવાના. કાબા નકરા ડોળા જ કાઢે ના? ના ના.
એક પાણીનો ઓલો વાટકો નહીં, એમાં નાખી થોડું પાણી.
ચાહણી આવી ગઈ મમ્મી?
હા,
સરસ.
આમાં નહીં સોટે.
ઠીક, પછી આ મમરામાં નાખી દેવાનું આ રીતે. સરસ. ગરમ ગરમ લાડવા વાળવાના કે
ગરમ જ હોય ને.
તો ગરમ લાગશે ને થોડુંક?
હા, ભીના હાથ કરતું જવાનું હોય.
ઠીક, એટલે ઓછા ગરમ લાગે એમ ને?
હા, નકર પેપર રાખવાનું હોય.
ઠીક. ઘડીક મમરા ભર્યા અને ઘડીક ઠેલવાની, શું કર્યું બા?
પછી ક્યાંક ઘટાય ને તો કોરા પડી જાય.
છે શીખવાડો સાને ન એટલે જયંતિ કે અલ્લાહ જામ હોય કા મમ્મી?
હા,
ખાપવાનું હોય પેલા
એ કઈ ખાંડ છે
તેમ જ હોય. ચાહણી તો બધી ખરખી જ કહેવાય, ખાંડ છે એમ નહીં. બોલવામાં હોશિયાર છે. લાડવા આવડે જ બનાવતા પેલા?
એને જ બનાવ્યો.
એવું છે. ઠેક, તમને ખોટું બોલતા ન આવડ્યું બા, વિડીયો ચાલુ છે. અરે વાહ, મસ્ત બેન. આવો મમ્મી, આમ જતો
એક લાડવો વાળી વાળું
એક લાડુ
બોલ બાપુ બોલ
કોને મમ્મી?
બોલ બાપુ બોલ.
એન માપના.
હા,
ઠેક, તો થાય.
થાય
હવે કઈ રીતે લાડવા વાળવાના? પાણી સોપડી દીધું, ચાહણી ને એવું બધું લઈ લીધું ગોળની, અને પછી મમરામાં નાખી દીધી મારા મમ્મીએ. અને હવે જો મસ્ત મસ્ત લાડવા વાળવા મીણા છે કા મમ્મી?
તઈ લે ને શબ્દ ન કરો, વળી ઓલા થઈ જાય
ના ના, તમે વાળો, તમ તારું હું અહીં બેઠો છું.
ખાવામાં.
ખાવામાં જ હોય ને.
કોણ મોટું
બહુ ઝડપ રાખી હો બા તમે. આમ જોતો ઘડીકમાં આખું તગારું ભર્યું તો ખૂટવાડી દીધું. મમ્મી નાના કરો, નાના, મોટા મોટા કર નાખે. કેવડા મોટા, આમ જોતો બા, આવડા મોટા ન હોય.
એક લાડવો ને મમરા લાડવા કેવા કહેવાય? ઝીણી ઝીણી લાડવી એટલું ધરાવી
પણ કાંઈક કોકને દેવો હોય તો
તો એક લાડવો બિચારો સંભાળે આપણને.
એવું હોય હે બા?
હા, કે આ તો લાડવો કેવડો આપ્યો મને, ધરાઈ ગયો હું. આ તો આ ભાઈઓ લાડવી આપી
અચ્છા, એવું હોય, એવું થાય. હા, ભાવે તો આપણે બીજો લાડુ આપશું એને એમ.
પછી શરમમાં મજા આવી નહીં.
આજે નાની લાડુડી કરે છે.
કે મારા હાથમાં સામે એવડું બનાવે.
ઠેક જ છે હસા. અરે વાહ, મસ્ત બનાવી નાખ્યા હો મમ્મી તમે પણ. હવે ખીહરા તો બીજી વાનગી શું બનાવવાની?
ખજૂર છે,
ખજૂર બનાવવાનો છે.
ખજૂર લાવ્યા છે.
પછી હજી બીજો લઈ આવશું.
એટલે હું બનાવવાનું છે એમ કહું છું?
ડાળિયા, ખજૂર પાક.
ખજૂર પાક બનાવવાનો છે. ઓકે, તો મારા મમ્મી જો અત્યારે એમ કહે છે કે ખજૂર પાક બનાવવાનો છે, તો એની ફરીથી પાછી નવી રેસીપી આવી જાય ખજૂર પાકની, અમારી ગુજરાતી ગામડાની દેશી ભાષામાં ખજૂર પાક કઈ રીતે બનાવી છે એમ. કા મમ્મી?
હા.
તેનો ફૂલ વિડીયો ફટાફટ આવી જવાનો છે, એટલે ફટાફટ કોમેન્ટ કરવા માંડજો બધા કે કોને કોને શીખવી છે અમારે ગામડાના ખજૂર પાક બનાવી એની રેસીપી. કા મમ્મી?
હમ.
નીચે ચોટી ગયું ને મમ્મી?
ના રે ના, ઉખાડી નાખું.
વાહ મમ્મી વાહ,
તો દેવાય મોંઘા ફળનું.
સાચી વાત છે. હા મારા મમ્મીની મોજ, હા હા મારું ગામડું. કા મમ્મી?
તો
તમને બાદ સુરત ગમે કે આ
અમને ગામડે ગમે.
ગામડે? સરસ. તને ક્યાં ગમે? નો ગણોદર નું નામ ન લેતી, એમ કહી દઉં છું પેલા, નો ગણોદર નું નામ ન લેતી.
ઈ પેલું આવશે.
એ પેલા છે. તો તમે કેમ કોઈ દી કીધું નહીં મને વડોદ ગમે એમ?
મને એમ ગમતું હતું, પણ પછી હવે અમે ગઢા થઈ ગયા, કાંઈ હું હવે ન ગમે.
છે કેવું હતું?
હા, એ 2-3 વર્ષ કે છે.
છે કેવું છે? સરસ. તમે જો આ રીતે કાક લાડવા બનાવી નાખ્યા છે મારા મમ્મીએ, કા મમ્મી? અને જો લાડવા મસ્તીના તૈયાર થઈ ગયા છે.
આ ખજૂર સુરતથી લાવ્યો મોડતા.
હા, લાડવા તો જો મસ્ત બની ગયા હતા, એને ખાવાનું ચાલુ હતું કરી દીધું. કેવાક બન્યા? બોલા હે નહીં બા, તમને તો મીઠા જ લાગે પોતાના હાથના તો. આવડી ગયા તને?
હા.
તો મસ્ત મસ્ત લાડવા તો ખાઈ લીધા કા?
હા, તો આજનો વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરશું.
તો કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં.
ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ
કોમેન્ટ કરો,
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
છેલ્લે jay mataji.
જય દ્વારકાધીશ.
તો bye bye.
Bye Bye.